DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના કીર્તિ મંદિર ખાતે ગુડ ફ્રાઇડેની ઘટનાને અનુરૂપ ચિત્ર પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે. 29 માર્ચને સમસ્ત દુનિયા ગુડ ફ્રાઇડેના દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્તના બલિદાનને યાદ કરીને ચર્ચમાં પ્રાર્થના કરતા હોય છે, ત્યારે શહેરના એક આર્ટિસ્ટ દ્વારા ઘટનાને અનુરૂપ ખાસ તૈયાર કરાયેલા પેઇન્ટિંગ્સના પ્રદર્શનને યોજવામાં આવ્યો હતો. વિશ્વના ખ્રિસ્તી સમાજ માટે પ્રભુ ઈસુને મૃત્યુદંડ બદલ હાલમાં વેદના અનુભવવાના દિવસો છે. ઇઝરાયલના જેરુસલેમમાં કથિત ઈશનિંદાના તહોમત સાથે ઈસુને વધસ્તંભ પર ચડાવવાના અગાઉ ઈસુએ શિષ્યો સાથે છેલ્લું ભોજન લીધું અને બાગમાં જઈ પ્રાર્થના કરી. રોમન ગવર્નર પિલાત દ્વારા સૈનિકોને સોંપાયેલા ઈસુને કોરડા મારવામાં આવ્યા. તેમના વસ્ત્રો બદલવાને કિરમજી રંગનો ઝભ્ભો પહેરાવાયો, માથે કાંટાનો મુગટ મુકાયો. એમને શરીરે મુક્કા અને માથામાં સોટી માર્યા પછી ઈસુને વધસ્તંભ પર લઈ જવાયા. એમના હાથ અને પગ પર ખિલ્લા જડી દેવાયા હતા. શહેરના કલાકાર સંજય મસીહે આ ઘટનાક્રમને કેન્દ્રમાં રાખીને તૈયાર કરેલા ચિત્ર પ્રદર્શન કે જેમાં શા માટે ગુડ ફ્રાઇડે ગુડ છે તેને કેનવાસ પર કરાયેલા 30 ઓઇલ પેઇન્ટિંગ્સ રજૂ કરાયા છે. આ પૈકી The Evil Empire, The Broken Image, The Creativity of Cross અને બિયોન્ડ the grave વગેરે ચિત્રો વિશેષ ધ્યાનાકર્ષક બન્યા છે. તારીખ 29 માર્ચથી 31 માર્ચ સુધી સવારે 10:30 થી 7:30 દરમિયાન કલા રસિકો આ ચિત્ર પ્રદર્શનને જોઈ શકશે.
આજે ગુડ ફ્રાઇડેનો દિવસ છે અને ત્યારે ગુડ ફ્રાઇડે નિમિત્તે આપણે આ આકૃતિ આર્ટ ગેલેરી, કીર્તિ મંદિર, વડોદરામાં આપણે આ એક્ઝિબિશન રાખ્યું છે અને તમામ ઓઇલ પેઇન્ટિંગ્સ છે, લગભગ 32એક પેઇન્ટિંગ્સ હશે. અને તેમાં ખાસ જે બાબત ગુડ ફ્રાઇડે ને ગુડ શા માટે કહેવામાં આવે છે કે જ્યારે એ દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભે જડાયા, શા માટે એને સારો કહેવામાં આવે છે, શુભ કહેવામાં આવે છે? હવે એનો સંદેશ તો એ છે ગુડ ફ્રાઇડેનો કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર આજથી 2000 વર્ષ પહેલાં વધસ્તંભ પર એમણે મરણ પામ્યા. અને એ શું ઘટના હતી? તો એ ઘટના માનવ ઇતિહાસમાં એવી હતી કે જેમાં આપણા પાપનું જે પ્રાયશ્ચિત એ વધસ્તંભ પર પૂરું પાડવામાં આવ્યું. હવે એમાં એ જે બલિદાન જે છે, પ્રાયશ્ચિતનું બલિદાન, એ ઈસુ ખ્રિસ્ત બન્યા. એટલે કે માણસ જાતના જે પાપનો જે ભાર છે એ એના માથે મૂકવામાં આવ્યો. અને એટલે અહીંયા જે પેઇન્ટિંગ આપણે પાછળ જે જોઈએ છે એનો વિષય છે દેવનું હલવાન, the lamb of God, બલિદાન. અને એમાં ઈસુના જન્મના 700 વર્ષ પહેલાં યશાયા પ્રબોધક થઈ ગયા. એમણે એક એવું શબ્દચિત્ર પ્રબોધવાણી પ્રગટ કરી હતી કે માનવ ઇતિહાસમાં એક વ્યક્તિ એવી આવશે કે જે આપણા અપરાધોને લીધે વિંધાશે. હવે યહૂદી જે આખી સાંસ્કૃતિક પૃષ્ઠભૂમિ પર આ વચન લખાયું કે તે વિંધાશે, પણ એવી કોઈ પદ્ધતિ વિંધાવાની ઈસવીસન પૂર્વે 700માં જે કહેવાય કે પ્રચલિત હતી નહીં. પણ ઈસવીસન પૂર્વે 600 પછીથી જાણે આપણે જોઈએ છે કે પર્શિયન લોકોએ ક્રુસારોહણની પદ્ધતિ દેહાદંડ માટે વિકસાવી અને ત્યાર પછી ગ્રીક લોકોને રોમનોએ એને વધારે પ્રચલિત કરી. એટલે કે ક્રુસારોહણની જે બાબત જે છે કે તે આપણા અપરાધોના લીધે વિંધાશે, આવી જે ક્રૂર માનવ ઇતિહાસમાં એવું કહેવાય છે કે આ અત્યંત ક્રૂર પ્રકારની વધસ્તંભ પર જડી દેવાની ઘટના હતી અને એ સમયમાં ઘણા બધા લોકોને આ રીતે વધસ્તંભે જડવામાં આવતા હતા.
ખાસ કરીને પેઇન્ટિંગોમાં શું દર્શાવવામાં આવ્યું છે?
હા.
અને કેટલા દિવસ આપણે આ પ્રદર્શન ચાલશે?
હાજી, આ જે પેઇન્ટિંગ્સ જે છે એમાં મૂળભૂત રીતના ચાર વિભાગ છે. ચાર વિભાગ છે આ એક્ઝિબિશન. એમાં પહેલો વિભાગ એ છે કે પાપની સમસ્યા શું છે. બીજો વિભાગ એ છે કે જે પાપનો જે અંધકાર છે એમાં ઈશ્વરે પોતાનું અજવાળું કઈ રીતે પ્રગટ કર્યું છે. ત્રીજી બાબત એ છે કે ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર એમણે પ્રાયશ્ચિત પૂરું પાડ્યું. અને ચોથી જે બાબત છે કે આપણો શું પ્રતિભાવ હોઈ શકે, આપણે પસ્તાવા સાથે આપણું આંતરિક મનુષ્યત્વ જે છે એ બદલાણ પામે.
કેટલા દિવસ?
આ છે 31મી તારીખ સુધી છે. 31મી ઈસ્ટર સન્ડે છે અને તે દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું પુનરુત્થાન થયું હતું, એટલે ઈસ્ટર સન્ડે મનાવવામાં.
આપનો પરિચય?
મારું નામ સંજય મસીહી છે.